ચાલો, મમ્મીની વહી એવા વાડીએ કહ્યું ના નાહી ધોઈને ફ્રેશ થઈને રોટલી બનાવી. રોટલી એનો તો બની ગયા, આપણે શાક બનાવ્યું, એને રોટલી કમ્પ્લીટ થઈ ગઈ. આપણે આટા ટેલામાં રહ્યા, છાશ લઈ આવ્યાને આમ તેમ બીજું કંઈક કામ બેક કર્યા તો મમ્મીએ રોટલી બનાવી લીધી છે. સરસ મજાની મસ્ત મજાની રોટલી બનીને કમ્પ્લીટ થઈ ગઈ. કેમ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચાર રોટલી થઈ ગઈ હવે. વાળી વાર આવે એટલે દવા છાંટવા ગયા છે એટલે ખાઈ લઈ, બપોર થાય.
હા, મસ્ત મજા આવે ચૂલાની રોટલી ખાવાની. જો ચૂલો એકદમ સરસ, આ મજા આવે. જ્યાં લાકડા છે ને એક થોડોક કંટાળો આવશે બારવામાં, પણ તુવેર હોય ને મસ્ત મજા આવે બારવાની. તો બે ત્રણ રોટલી રહી છે ને આપણે શાક પણ ચડી ગયું ને પપ્પા કરે છે નીંદર. થાકી ગયા છે, શું છે કોઈ જાણે. તો એ જો પપ્પા એ વાડીએથી એ મને આરામ કરે છે, સુતા હે શું વાંધો. બાર વાગી ગયા છે ને બીજા બેન આવી ગયા સ્કૂલેથી ઘરે હવે. તો ચાલો આવે છે ને વાંધો જો. અને ગરમીનો માહોલ તો એટલો બધો છે કે વાત પૂછોમાં, ગરમીથી પવન.
મમ્મી, તને એક વાત કહું? આજ છે ને આમાં નવી ટીવી આવી.
નવી ટીવી, સ્માર્ટ ટીવી, વાવ. સરકાર તો
ઓલી ઓલી તે અમારું હે ખોટવાઈ ગઈ.
સરકાર તો ઘણું દેશે, બધા હરખા હરખું કરાવે તો થાય બધા સાહેબું બેનું.
જો, નવી ટીવી આવી. સ્માર્ટ નવી ટીવી ને ટેબલ આવ્યા નવા
હે તો ચાલો દીજાબેન, સરકારમાં તો
ટેમ્પામાં હો.
બીજાબેન વાત બીજાબેન વાતો કરશે નવા ટેબલ ને ખુરશી ને આવી.
મજા જ છે ને.
આ મારું પોતે નથી.
એ તારે રમવા છે ને બધું લબાચો કાઢ્યો ને દીજાબેન તો ક્યાં
હો.
કાંઈ નહીં. તો સરકારમાં તો ઘણું આવે છે, બધે ધ્યાન દે તો થાય ભણવા ભણાવવામાં એમ.
મસ્ત હો.
એ આપણે કહીએ રાવું કરીએ તેમ કે છોકરા તમારા ના ભણે, છોકરા ભણતા હોય ન ભણતા હોય ને ધરા ભણાવ હોય ભણતા હોય ને ભણાવવાનો હોય એવું છે. તો એવું બધું કામકાજ છે, હાયલા રાખે. તો ચાલો દ્વિજાબેન પણ આવી ગયા છે.
યો મારી, આમાં જો, આમાં જો મસ્ત.
અમુક સ્કૂલોમાં તો ચોપડા નાખી આખી કીટું આપી છે, વોટર બેગ ને પાટી ને સ્કેલ ને પેન ને બધું આપેલું, પેન્સિલ ને ઇરેઝર ને સ્ટાર્પનર ને. જો આપણે કાંઈ કાંઈ આપે નહીં, કેમ કે આમ ઉપલેટા બાજુ એક ગામ છે ત્યાં એ બેને કહેવા તો બધી કહેતા અમારે બધી આખી કીટ, એનો છોકરો પહેલાં મળે બધું એવું, આપણે જ કંઈ એવું છે નહીં.
મમ્મી,
તો એવું બધું કામકાજ છે.
મેં આ તો જુઓ, કેટલા અંદર ખાના ને બે બે ખાના હે બરોબર ને મોટા મોટા નંદ તો જોજો.
હે વાહ, હાલો ચાલો નાઈ આવો હાલો.
આવા
પછીના પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે ને, અમારે દ્વિજાબેન આવી છે તો પહેલી વાર હમણાં કેટલા દિવસ ત્યાં સુતા જ નતા, સુતા જ નતા, તો અત્યારે હજી નીંદર કરશે.
મને બીજ
એ હુઈ ગઈ હુઈ ગઈ હતી ને તો આપણે પણ નીંદર આવી ગઈ હતી. જો બધા વરાપશે ને બધા ભેગા છે. જો હો કામ માટે હો વાળીએ કોઈ છે નહીં, એક બાપા બેઠા છે. આમ સ્કૂલ છૂટી ગઈ, બધે આવ્યા છે. તો ચાલો મમ્મી એને ચટણી ખાંડવા માંડ્યા છે સરસ મજાની. કેમ મમ્મી? મસ્ત મજાના અળવીને પાન લઈ આવ્યા છે ને.
આદુ, મરચાં, લસણ આજે નાખી ચટણી બનાવી નાખી, આજે ખાવાની મજા આવે.
હમ અને દ્વિજાબેન જો અમારે સૂતા છે હજી, જો રમતી રમતી સુઈ ગઈ છે. અને ચાલો આપણે અળવીના પાન મમ્મી લઈ આવ્યા ને એને બનાવવાના છે, સૂકવી દીધા છે મમ્મીએ.
હા.
મજાના ખાંડવા માંડ્યા છે. જો મમ્મી હવે છે ને સરસ મજાના અળવીના પાન છે ને એના વચ્ચેની રગુ કાઢવા માંડ્યા છે. કેમ?
હા, કાટ નાખીને અસલ કાંઈ કા બફાઈ જાય.
તો અત્યારે આમ નાના નાના છે, નકર ક્યારેક ક્યારેક બહુ મોટા પલાટેથી લઈ આવ્યા છે મમ્મી. તો ચાલો સરસ મજાના
પોરનો ઓર્ડર દીધેલો હતો, ત્રણ વાર આવ્યો.
પોરનો ઓર્ડર દીધેલો વણ વાળો આવી ગયો જો ફાઇનલી. એની રગુ કાઢે છે, એની એ રગુ કાઢી લે પછી જિજ્ઞાસ આવે ને પછી હું બનાવું, એ વિડીયો શૂટ કરશે ને આપણે પછી બેટર બનાવીને પછી આપણે બનાવી લેવું. અને ખાવાની ખૂબ જ મજા મજા આવે. એમાં આ તુરિયા પાત્રાનું તુરિયા તુરિયા પાત્રાનું શાક, તુરિયાનું શાક હોય ને પાત્રા ભેગા નાખ્યો એટલે તુરિયા શાક, તુરિયા પાત્રાનું શાક બોલતાય ભૂલાઈ જાય છે. મજા આવે. સુરતવાસીઓ બહુ કરે છે આ તુરિયા પાત્રાનું શાક. તુરિયાનું શાક કરે, પાત્રા બનાવીને એમાં ચકેડા કરીને નાખી દઈએ તો મસ્ત મજા આવે.
ચાલો, જો આપણે આપણું કામ, દવાનું કામ અત્યારે પૂરું કરીને ઘરે પાછા પરત થઈ રહ્યા. તો ઘરે આવ્યા ને તો દ્વિજાબેન કહે કે હું તમને એક બુક બતાવું, પણ કઈ બુક છે ને એ આપણે જોઈએ નહીં. ચાલો દ્વિજાબેન, બતાવો જી તમારી બુક. વાહ,
પેલા વાળા પેલી મારી
ગુજરાતી પેલી
ગુજરાતી.
પેલા ધોરણની.
કેમ પુઠ્ઠું તો હરખું બતાવો, ખબર પડે.
પેલી વાર્તા
વાવ, જો વાર્તાનું, જો દ્વિજાબેનને વાર્તાની બુક આપી છે, કાપડિયા દ્વિજા.
બરાબર.
ચાલો, તો એની બુકમાં શું શું છે અંદર જોવો જી આપણે.
પેલા તો આવું આવશે.
કેવું આવશે? હમ, આ કઈ વાર્તા છે આ?
એ ખાલી એવું બતાડી છે, ખાલી એવું હોય.
હે, એવું હોય તેમાં ચિત્રમાં શું છે દોરેલું એ તો કે કે ખબર પડે.
જો આ દીધું, જો અહીંથી અહીંયા લગે લખવાનું.
આ પણ શું છે એ પેલા?
લખવાનું હે? હા, તો લખી લ્યો. હાલો, લેસન કીધા હોય એ લખ.
જો હા, અત્યારે નહીં બતાડી. જો આ વાર્તા એવું બધી
હા,
બધી વાર્તા જ છે, મૂળાની વાર્તા છે.
મૂળાની. આ મૂળાની છે.
હા, ચાલો, જો દ્વિજાબેન આપને મૂળાની વાર્તા પછી સંભળાવવાના છે.
આ
કેમ દ્વિજાબેન?
ઈ આખી ના, મારી ચોપડીમાં બીજી ચોપડીમાં આખી લખેલી.
એમ નહીં, તું મૂળાની વાર્તા અમને સંભળાવીશ ને પછી, કેમ મૂળાનું વાર્તાનું શું છે એમાં એ બધું.
ઈ કાંઈ
ચાલો, અને આજે કંઈક આપણે અલગથી જ પ્રોગ્રામ લાગે છે ઘરે. શેનો પ્રોગ્રામ છે મમ્મી આજે?
અળવીના પાન
ઢોકળાનો.
અળવીના પાન એટલે અળવીના ઢોકળા.
ઢોકળા બનાવવાના
ચાલો, અળવીના ઢોકળાનો પણ પ્રોગ્રામ છે, તો અળવીના ઢોકળાનું તો મટીરિયલ બધું તૈયાર થઈ ગયું, બાકી છે?
જો પપ્પા, આયા જો, આજી આજી હે ને, હે આજી હે ને, એ બારોબાર છે.
બાકી છે. તો નાઈ ધોઈ એટલે પછી વાત,
જો આવું આ યાદી.
હમ સરસ. ચાલો, તો હવે અળવીના પાનનું કરી નાખીએ આગળ કમ્પ્લીટ. ત્યાં સુધીમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે ચાલુ કરીએ બનાવવાનું.
પછી વાત
બધું મટીરિયલ તૈયાર કરી અને મમ્મી બેસી ગયા છે. અળવીના પાન પણ કમ્પ્લીટ છે. અહીંયા આપણે ચણાનો લોટ ઘરનો બનાવટનો છે. આ એનું મટીરિયલ પાટલો લઈને આવી ગઈ છે. અહીંયા ભાતિયું પણ તૈયાર છે. આ લસણની ચટણી ખાંડેલી છે અને આપણું મસાલિયું અને પાણી. તો કઈ રીતના બનાવે છે તે આપણે જોઈએ એમાં જરાક. અને આજની આ ફૂલ રેસીપી તમે જોજો તો જ તમને મજા આવશે ને. જો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને આવી પાત્રાની રેસીપી તો જોરદાર છે અને મમ્મી પાત્રા બનાવે એટલે એમાં કાંઈ ઘટે નહીં, મજા જ આવે રાખે.
મમ્મી બનાવશે, હું તરત તમને ચણાનો લોટ
જો પહેલાં આપણે ચણાનો લોટ પણ લઈ લઈએ થોડોક
થોડોક નહીં જાજો, ઘડીએ ઘડીએ કરવું નહીં બેટર એનું.
જાજો લેવો.
એમાં તો ફૂલ જાહે લસણ વાળી ચટણી જાહે ફૂલ.
જો આપણે એટલો ચણાનો લોટ, પછી એની અંદર છે ફૂલ લસણની ચટણી,
ચટણી ચટાડા.
અમારે હજી અમારે આમાં ધાણા ગામડામાં જો રેકડી વાળો વયો જાય તો ધાણા અમારે પછી ભલે ને ઓલું પછી મોરા લાગે આપણે.
ચટણી નાખી સારી
ચટણી, દરેલું ધાણા જીરું, પછી હિંગ ને મમ્મી.
હમ પછી હળદર,
હમ પછી શું જાહે, પછી શું જાહે
એ કડા કડા મીઠું, ખાટું ખાટું,
પછી આપણે નિમક, સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું.
બીજું એમ કે ખાટું ખાટું મીઠું. હા,
નમક નમક ખોટા
બીજું લીંબુ લેતી જા, લીંબુ ને ખાંડ. ચાલો, સરસ મજાની ખાંડ અને એમાં જાહે લીંબુ.
ચાલો, જો આપણે એની અંદર એમાં આપણે લીંબુ ઉમેરી દીધું. જો
મસ્ત આ મજા, ખાટું મીઠું ને તીખું ત્રણેયનો સ્વાદ.
તળીનો સાથ.
અને અમારે બેહી ગયા ચેકિંગ વાળા, એક બાપા આવ્યા છે ને એક માજી બેહી ગયા પાસે.
બાપા તો હાવ ગરમી આવી ગયો બાપા.
આપણે નહીં થાય.
એના તો હાકડું જ થાય, ટોપી તપેલું જ હાલશે. તો પાછું બેટર ઘટશે ને પાછું આપણે બનાવી લેવું. પેલા તો આટલા તો કરી લઈ.
હે ભગવાન, જો આ મજા આવે ખાવાની.
યાદ છે તમને. જો સરસ મજાનું બેટર છે ને રેડી કરી લીધું છે.
મમ્મી, પાણી કાઢી નાખાય.
કેમ આ લોટ લીધો? હે, તું કાલ કે ના વાંધો, આપણે સીધો તો સીધો કાંઈક લઈએ.
રાખવાનો છે, હવે આછો નહીં કરવાનો છે. મસ્ત મજા આવે લેવાની છે. આ નાના નાના પાંદડા છે ને આપણે, એટલે છે ને બે ત્રણ બે ત્રણ કરશું, એક એક નહીં કરીએ. બીજા બેન રેડી લઈને બેસી ગયા બધા અહીંયા પાસે, બધા બેસી ગયા છે. લાય. હમ આમ આમ મોઢે કરી લેવાનું. હવે આપણે છે ને પકોડી વાર લેવાની,
બધાને ભેગા લઈને એક એક નહીં વાળીએ પૂરી આપણે.
પકોડા વાળવાના હોય
એના હજી કટિંગ થાય
એ બાફીને પછી થાય ને.
પછી જ થાય ને. ચાલો આવી રીતે બધાય વાળી લેવું. હવે મૂકી
પણ છેલ્લે કમ્પ્લીટ થવામાં થોડો ઘણો વાર છે.
હમ કમ્પ્લીટ થઈ ગયા. હવે જવું છે. ચાલો આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ને. હવે આપણે પાણી ગરમ મૂકીને એની માથે મૂકી દઈએ. આ મૂકી દીધું, હવે મૂકી દેવું આપણે ઢોકળા. ઢોકળા મૂકી દીધા છે, માથે ડીશ ઢાંકીને સ્ટીમ થવા દેવું એને આપણે દસ થી પંદર મિનિટ. બહુ જાજી કરી ન હોય, કેમ કે આ પાત્રા તો સીધા સીધા બફાઈ જાય, સરસ મજાના પાંદડા હોય ને એટલે. ચાલો આપણે એના સરસ મજાના મમ્મી નાના નાના કટકા કરવા માંડ્યા છે ને, પછી એનો વઘાર કરી લઈએ. પાત્રા મસ્ત મજાના વઘાર લીધા છે, જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવા બનાવ્યા છે. અને અહીંયા છે ને આપણે કેળાને ભજીયા ખાવાનું મન થયું એના બનાવ્યા છે. પછી એમાં મમ્મી કે અળવીનું પાનના ટ્રાય કરી જઈએ કે, તો એના પણ ટ્રાય કર્યા. ચાલો ચાખી લઈએ ને બધાને લઈ લઈએ વ્યૂ કે કેવાક થયા ને કેવાક નહીં એમ. તો ચાલો હવે વારું પાણી કરી લઈએ. તકિયો નીચે રાખી શું કે
બની ગયા.
હા પપ્પા બોલતા નથી કઈ. હાલો શું ખાધું તમે?
હા, અરે આ ભજીયા,
હું તો આ અળવી ખાધું, કેવું લાગ્યું એમ? શાખો તો ખરા, કયો તો ખરા.
અરવીના ઢોકળા. અરે અરવીના ઢોકળા હે ફર્સ્ટ ક્લાસ.
પપ્પા ખાવા માંડ્યા અળવીના ઢોકળા. દીજા બેન જ ખાવા નથી તો પપ્પા હવે એની દહીંની ચટણી બનાવી લે હે, દહીંમાં દહીંમાં બોરી બોરી.
હા, જામો પડી જાય.